નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. પ્રેમ વિશે નાનપણથી જ એક બાબત એવી મનમાં ઠસાવેલી કે યુવાનીમાં યુવક અને યુવતી પ્રેમ થઈ જાય એ અત્યંત તુચ્છ અને હીન બાબત કહેવાય છે અને સામાન્ય માણસોની પ્રેમ જેવી હરકત કરી શકાય નહીં. મનમાં ઠસાવેલી આ વાતને કારણે જ સ્કૂલથી આવતા જતા કોઈ પ્રેમી યુગલને બેસેલું દેખાય કે બાઇક પર જતું દેખાય તો મનમાં સુગચ એવી આવતી કે હાય હાય, આ તો જુઓ કેવું હીન કૃત્ય કરી રહ્યા છે. એમાંય સમાજમાં તો ઇન્સ્ટાગ્રામ પ્રેમ લગ્ન વિશેનો કોઈ કિસ્સો કહેતો હોય તો હાહાકાર મચી જતો, જાણે એ બે પ્રેમીઓ કોઈ મોટો ગુનો કરી નાખ્યો હોય. જોકે આ તો ત્યારની વાત, જ્યારે મનમાં આવી બધી બાબતો પ્રત્યેની સમજણ નહોતી. પછી તો જેમ જેમ મોટા થયા એમ સમજ વધતી ગઈ, દ્રષ્ટિકોણ કેળવાતો ગયો, પ્રેમ વિશેની માન્યતાઓ બદલાતી ગઈ. સમજણા થયા પછી પ્રેમ જેવા તત્વ પ્રત્યે માન તો વધતું, પરંતુ જીવનમાં એવું ક્યારેય ધાર્યું નહોતું ક્યારેક આપણને પણ પ્રેમ થઈ જશે, આપણે એ ખટમુરી મધુરી લાગણીઓમાં ભેળોલા થઈ જઈશું. પ્રેમ પ્રત્યે માન હોવા છતાંય પ્રેમ નહીં કરવા પાછળનું કારણ એક જ છે. મારી સમજણ ભલે કેળવાઈ હોય, પરંતુ મારા ઘરના સભ્યો અને મારા વડીલો હજુ પણ પ્રેમ એટલા જ તિરસ્કારથી જોતા હતા. વડીલોની ખપકી વેરી મારે એવું કૃત્ય કરવું નહોતું, એટલે આ બાબતે માટે વિચારવું જ બંધ કરી દીધેલું. કે આ તો પ્રેમ છે, દિલ કંઈ આપણું ધાર્યું થોડું કરે? તો જે કરવાનું હોય એને એવું જ કરવું પડે છે. પેલું ગીત છે ને, દિલ કા કહેના હમ સબ માને, દિલ ન કિસી કી માને. એ જ રીતે મારા ઘરના લોકોની માનસિકતા મને ખબર હોવા છતાં હું પ્રેમમાં પડી ગઈ. દિલને જ્યારે પ્રેમની લાગણીઓનો અહેસાસ થવા માંડેલો ત્યારે જ મેં દિલથી ખૂબ જ ઢાંકેલું અને રોકેલું, જાત લાખને સમજાવેલી, પણ મારું ધાર્યું ન થયું અને ન જ થયું. હું અને અલ્પેશ એક જ ક્લાસમાં ભણતા અને નાનમાં અક્ષરો એકસરખા હોવાને કારણે અમારા રોલ નંબર આગળ પાછળ રહેતા, જેના કારણે પરીક્ષામાં અમારે આગળ પાછળ બેસવાનું થતું. ફર્સ્ટ યરની પહેલી પરીક્ષા સુધી તો બધું સમસૂત્ર હતું, પરંતુ પહેલી પરીક્ષા ચાલુ પેપરે નાની મોટી પૂછપરછને કારણે અમારી વચ્ચે બોલચાલના સંબંધ વિકસ્યા, જે સંબંધ પાછળ જતાં મિત્રતામાં પરિણમ્યા અને એ જ સંબંધ પછી પ્રેમમાં પરિણમ્યા. કોલેજના બીજા વર્ષમાં પ્રવેશીએ એ પહેલાં તો અમે એકબીજાના ગાઢ પ્રેમમાં પડી ગયેલા. પછી તો પૂરો બે વર્ષ અમે કોલેજ અને અમારી લવ લાઈફને એન્જોય કરી. એ બે વર્ષ દરમિયાન અમે ખૂબ જ સાવચેતી પણ રાખતા, ક્યાંક અમને કોઈ જોઈ નહીં જાય અને નાકો બેખડો ન થઈ જાય. પ્રેમ કરવાની સાથોસાથ અમે ચિંતા અને ચિંતામાં જ અનેક વખત જીવ પણ બાળ્યો છે, કારણ કે મારા લગ્ન થશે કે નહીં અને આજીવન એક રહી શકીશું કે નહીં. મારું ગ્રેજ્યુએશન પત્યું ત્યારે પરીક્ષાને રિઝલ્ટની ચિંતા કરતાં વધુ ચિંતામાં મારી લવ લાઈફની હતી, કારણ કે ગ્રેજ્યુએશન પૂરું થઈ જવાને કારણે મારા ઘરે સારા મુહૂર્તની શોધ કરી રહ્યા હતા. કે અલ્પેશના ઘરે આ બાબતે કોઈ તકલીફ નહોતી, તેઓ મને સ્વીકારવા પણ તૈયાર હતા. આખરે મેં અને અલ્પેશે નક્કી કર્યું કે અમારે ભાગીને લગ્ન કરી લેવા છે, જેથી થોડા દિવસ કે મહિના સુધી તણાવ જરૂર રહેશે, પરંતુ અમારી જીવનની બાબતે અમને કાયમી શાંતિ થઈ જશે. મારા વડીલોએ મને ગળામાં મોંઘી ચેન, હાથમાં સોનાની વીંટી અને ચારેક બંગડીઓ પહેરાવી હતી, પણ મારે ઘરે કશું જ લઈ જવાનું નહોતું, એટલે મેં એક રાત્રે જ મેં મારા શરીર પરના તમામ ઘરેણાં ઉતારી લીધા. બીજા દિવસે સવારે મારી માતાની શરીરમાં નજર પડી તો પરંતુ એ કહ્યું કે આજે અમે બધા કોલેજ ફ્રેન્ડ્સ છેલ્લી ટ્રીપ માટે વોટર પાર્ક જઈ રહ્યા છીએ. પાણીમાં આ બધા ઘરેણાંનો બધો ત્રાસ થઈ જાય એટલે કાઢી નાખીએ છીએ, સાંજે ફરી લઈશું. આટલું બોલીને હું મારી માતાને ભેટી પડી. મહા મહેનતે મેં મારા આંસુ ગળે બાજી ગયેલા ડૂબાને અટકાવ્યા, પરંતુ આ તો મારી જનની જ હતી જેણે મને જન્મ આપ્યો છે અને હું કંઈ કહું તો એ સમજી જ જાય છે. આમ તો રોજ તો ભેટતી નથી, આજે કેમ અચાનક ભેટી ગઈ? સાચું બોલ, શું કરવા જઈ રહી છે? ક્યાં કોઈની સાથે ભાગવાનો વિચાર છે? આની વાત હું ટાળી શકી નહીં. મેં એને કહ્યું હા. જોકે એ પણ જાણતી હતી કે જો એ કોઈ ઉહાપોહ મચાવશે તો મારા માથે જબરી આફત આવી પડશે, મારે તો રોજ ઘરમાં કારાવાસ ભોગવવો પડશે. એટલે એ કંઈ બોલી નહીં. જલ્દીથી રસોડામાં જઈને કંકાવટી લાવી અને શકુનના પૈસા લઈ આવી. ઘરનું કોઈ જોઈ ન જાય એમ એણે માટે કપાળે ચાંદલો કર્યો અને શુકનના પૈસા આપીને ઘરેથી વિદાય આપી. બીજી તરફ અલ્પેશે બધી તૈયારીઓ કરી રાખી હતી એટલે અમે ઝડપભેર કોર્ટમાં જઈને લગ્ન કરી લીધા. પછી એના પરિવારજનોની હાજરીમાં મંદિરમાં ધાર્મિક વિધિથી લગ્ન કરી લીધા. રાત સુધીમાં હું ઘરે નહીં પહોંચી એટલે ઘરે ભો પણ થઈ ગયો. એમને ખબર પડી ગઈ કે મેં આંતરજ્ઞાતીય પ્રેમ લગ્ન કર્યા છે એટલે એમણે મારી સાથેના સંબંધ પૂરા કર્યા. જોકે મા સાથે મેં વાતચીત ચાલુ રાખેલી અને વારે તહેવારે હું એમને મારા ખબરની અંતર આપતી રહેતી. પરંતુ પાંચ વર્ષે મારા ઘરે જ્યારે મારું બારણું બંધાયું ત્યારે મારા પિતા, કાકા અને ભાઈ મને લેવા આવ્યા અને અશ્રુભીની આંખે તેઓ મને મારા પિયર લઈ ગયા. પરણી ગયેલા ત્યારે ભલે અમારો પ્રેમ સફળ થયો હશે, પરંતુ જ્યારે મારા ઘરના લોકોએ મને મારા પ્રેમ સાથે સ્વીકારી લીધી ત્યારે મારો પ્રેમ સંપૂર્ણ બન્યો અને એ વાતની અનંત ખુશી છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.